બધા બહેનોને રેખા ગુંજારિયાના જય Shri Krishna. Kitchen gallery one two થ્રીમાં આપ બધા બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ વઘારેલી વેજીટેબલ ખીચડી. તો આ ખીચડી બનાવવા માટે રાબેતા મુજબ મેં ચોખા અને મગની દાળ લીધી છે, જે ફોતરાવાળી દાળ છે અને જનરલી આપણે ખીચડીમાં મગની ફોતરાવાળી દાળનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. એની સાથે મેં લીધા છે થોડાક વેજીટેબલ્સ, જેમાં મેં લીધા છે બટેકા, ગાજર, કેપ્સિકમ, ડુંગળી, દૂધી, ફણસી, લસણ, તીખી મિરચી અને ખમણેલું આદું લીધું છે. બરાબર. આ સિવાય વઘાર કરવા માટે જે આપણે રાબેતા મુજબ બધા મસાલા લેતા હોય છે, એમાં મેં મીઠા લીમડાના પાન લીધા છે, રાઈ, જીરું, લાલ મરચું, સૂકું લાલ મરચું અને સાથે લીધું છે તજના ટુકડા. તજના ટુકડા લેવા જરૂરી એટલા માટે છે કે વઘારેલી ખીચડીની અંદર આ તજનો સ્વાદ છે ને બહુ જ ફાઇન આવતો હોય છે, કારણ કે આપણે ઘીમાં વઘારવાના છીએ. બરાબર. તો ચાલો ગેસ ઉપર કુકર મૂકીએ, એમાં નાખીશું ઘી, એમાં નાખીશું થોડુંક તેલ અને એ ગરમ થઈ જાય એટલે એમાં આપણે વઘાર માટેની જે વસ્તુઓ ભેગી કરી રાખી છે એ બધી વસ્તુઓ નાખીશું. એ સતળાઈ જાય એટલે તરત જ આપણે એની અંદર વેજીટેબલ નાખી દેવાના છે. બધા જ વેજીટેબલ એકસાથે નાખી અને ચમચાની મદદથી એને સાંતળી લેવાના છે. એ પૂરેપૂરા સંતળાઈ જાય ત્યાર પછી જ આપણે એમાં મસાલો કરવાનો છે, એટલે કે નિમક, હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર નાખીશું. આદું અને તીખી મિરચી તો નાખેલી જ છે. ફરીથી આપણે એને સાંતળશું થોડીક વાર અને સતળાઈ જાય એટલે આપણે એમાં નાખી દઈશું પલાળેલી ધોઈને રાખેલી ખીચડી. અને પછી જેટલા પ્રમાણમાં આપણે ખીચડી લીધી છે, એટલે કે મગની દાળ અને ચોખા લીધા છે, એના કરતાં ત્રણ ગણું એમાં પાણી નાખવાનું છે. ફરીથી હલાવી અને કુકરનું ઢાંકણું કરી દેવાનું છે બંધ. આ આ પછી આપણે ત્રણ સીટી મારવાની છે અને ત્રણ સીટી વગાડ્યા પછી એની વરાળ નીકળી જાય એટલે કુકરનું ઢાંકણું ખોલીને જોશો તો મસ્ત મજાની વેજીટેબલ ખીચડી આપણી તૈયાર છે. જ્યારે સાંજે શું બનાવવું એ બહુ મોટો પ્રશ્ન થતો હોય છે, ત્યારે આપણે આવું સાદું અને છતાંય સાત્વિક અને પૌષ્ટિક ખોરાક આવો બનાવી શકીએ. ખીચડી તો બધાના ઘરમાં બનતી જ હોય છે અને વેજીટેબલ ખીચડી પણ બનતી હોય છે, બરાબર. પણ ઘી અને તેલ મૂકીને મેં વઘારી છે, તો તમે પણ આ રીતે ટ્રાય કરજો અને બહુ જ બધાને ભાવશે. દહીં સાથે ખાઈ શકો, ટાઈમ હોય તો કઢી પણ તમે વઘારી શકો આની સાથે. એટલે વેજીટેબલ ખીચડી ખાવાની એક ઓર મજા હોય છે. બાળકોને પણ આ ભાવે, મોટે નાને પણ ભાવે, બધાને ભાવે, બરાબર. તો કેવી લાગી તમને આ રેસીપી અચૂક જણાવો, જરૂર જણાવો. અને નવા વિડીયોમાં નવા વિષય સાથે મળીશું ત્યારે, અને ત્યાં સુધી આપ સૌને મારા હાર્દિક નમસ્કાર. ચાલો ત્યારે આવજો.